ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કઈક પણ સ્ટેટમેન્ટ આપો પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ આપના ધારાસભ્ય ચિત્ર વસાવવા હજુ પણ જેલમાં જ રહેવું પડશે નમસ્કાર મિત્રો ન્યૂઝ જોનમાં આપનું સ્વાગત છે આવનારી લેટર્સ ન્યૂઝની અપડેટ માટે હમણાં જ સબસ્ક્રાઇબ કરો મિત્રો ચિત્ર વસાવવા છેલ્લી પાંચ જુલથી વડોદરા સેન્ટર જેલમાં બંધ છે મિત્રો આખો મામલો એવો છે કે જ્યારે સંકલન સમિતિની બેઠક મળી હતી એમાં ચેતર વસાવા હાજર હતા અને ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા હાજર હતા અને ત્યાં ગ્લાસ ફેંકવામાં આવ્યો અને મારામારી થઈ છે એવો આરોપ ચિત્ર વસાવવા પર લાગ્યો અને તરત જ એમને ગિરફતાર કરવામાં આવ્યો તમારે શું કહ્યું તમે છેલ્લા બે ત્રણ દિવસથી જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે એ લોકો બોખલાઈ ગયેલા છે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે આજે આમ આદમી પાર્ટીની લોકશાહના દિવસેના દિવસે એટલી બધી વધી રહી છે ના પૂછો વાત આજે ખૂબ મોટી સંખ્યામાં આજે આમ આદમી પાર્ટી જોડે લોકો જોડાય છે અને આમ આદમી પાર્ટી એક પરિવાર છે આજે ચૈતરભાઈની ની લઈ આજે દરેક ગામે ગામ આજે દરેક ઘરે ઘરે આજે ચૈતરભાઈ પેદા થઈ ગયેલા છે એવું આજે આ સ્પષ્ટપણે લાગી રહ્યું છે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સરપંચોને સરપંચો જે પાર્ટીના જે આગેવાનો છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના જે સદસ્યો છે એ લોકો જોડે કરી કરીને એ લોકોને કહેવામાં આવે છે કે તમે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કઈ પણ સ્ટેટમેન્ટ આપો પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે જે કમલમ્મા જે ઝપાઝપી થઈ જે ફેટામ ફેટી થઈ બરાબર હે તો એવા જે આરોપીઓ છે એ લોકો પર કેટલી એક્શન લીધી અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દૂધના ધોવેલા નથી ચૈતરભાઈ પર જે તમે આક્ષેપો કરો છો ચૈતરભાઈ જે ઓગણીસ કેસોની વાત કરો છો ચૈતરભાઈ હંમેશા પ્રજાના માટે લડતા લડતા એમની પર ખોટા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસો કરવામાં આવે છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે કેમ તમે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ હે આજે રાજમાડી થી જગળિયાવાળો રસ્તો કેટલો ખરાબ છે અમે આવેદન પત્ર આપવા ગયા હતા કેમ છતાં અમારી પર એફઆર કરી આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર બે છોકરાઓ મરી ગયા ત્યાં ગાડી અમારી પર ખોટી રીતે એ કરવામાં આવી અંકલેશ્વર જીઆઈડીસી માં જે બ્લાસ્ટ થયો ત્યાં ગાડી પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસ પ્રશાસન ને આગળ કરીને અમારી પર ખોટી ખોટી એફઆરઓ કરી છે અને તમે અત્યારે એવું કહો છો કે ચૈતરભાઈ વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં ભદ્ર સ્ટેટમેન્ટ આપો હે તમે તમારી તમારી બરાબર એટલા બધા ભાગલા છે કે પૂછો ના હે અને નીકળી પડ્યા છો કે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી ના દરેક યુવાઓ અને દરેક આગેવાનો આજે એક પરિવાર જેવા છે આજે એક સંગઠિત થઈને લડી રહ્યા છે એ સમાજના અને દરેક વિસ્તારના જે પણ કઈ નાના મોટા એ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે એ જે વર્ષોથી જે રાજ કરતા હતા એની પર તરાપ મારવા જઈ રહી છે આમ આદમી પાર્ટી બે ત્રણ મહિનામાં જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ને નગરપાલિકાનું જે ઇલેક્શન આવે છે ક્યાંક ને ક્યાંક એમને ડર છે ત્યાં તાલુકા પંચાયત પંચાયત જિલ્લા અને નગરપાલિકા પર આમ આદમી પાર્ટી કબજો ના કરી લઈ નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ અને જયારે વકીલોની હડતાળનો અંત આવશે ત્યારે હાથ ધરાશે ત્યાં સુધી છેતર વસાવાને જેલમાં જ રહેવું પડશે મળીશું એક નવી અપડેટ સાથે